પાડોશી જ છે મારી સોસાયટીમાં કે જેમણે મને અહીં સુધી લઈ આવ્યા. કોકિલાબેન, એમનો પણ ખૂબ ખૂબ આભાર. સાહેબે જે પ્રમાણે કીધું અને શાળાની ઇન્ફોર્મેશન આપી એ તો આપ સૌ જોઈ જ શકો છો. અહીં આખી વોલ પર ક્યાં બી પ્રમાણપત્ર કે કંઈ મેડલ લગાવવાની જગ્યા નથી. એના પરથી ખ્યાલ આવી જ જાય છે કે એમને આના પાછળ કેટલું હાર્ડવર્ક અને કેટલું પેશનેટ વર્ક હશે એમનું. બીજું તો આ બધું જોઈને એવું લાગતું નહીં કે કંઈ સજેશન મારે આમાંથી કંઈક શીખવું જોઈએ એવું મને લાગી રહ્યું છે. બીજું કે 1થી 5ના 5 ધોરણ સુધીના જ વિદ્યાર્થીઓ આ સુધી આ લેવલનું અને આ સુધી કોમ્પિટિશન છે, બારિયા જિલ્લા તાલુકા લેવલે, જિલ્લા લેવલે કોમ્પિટિશન કરી અને મેડલો લાવતા હોય, ખરેખર આપણા માટે ગર્વની વાત કહેવાય. અને આપનો પણ ખૂબ ખૂબ આભાર, તમે જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી. અને બીજું તો ટાઈમલી આવો તમે. પરિસ્થિતિ વરસાદ આ તે સાહેબે જે પ્રમાણે કીધું એમ કે વરસાદની સિઝનમાં ભાઈ બહેન જોડે આવતા હોય તો સંખ્યા અમુક આવી નહીં શકતા, તો એવું નહીં રાખવાનું ઘરે છે તમારે કંઈ એમાં મહેનત નહીં, અહીં આવશો તો આ બધું શીખવા મળશે. અને તમે જે બી અહીંથી શીખવા મળશે, ભણવાનું પુસ્તકીય જ્ઞાન એટલું મહત્વનું નથી. આ જે મેડલો આ તે તમને જેમાં ઇન્ટરેસ્ટ હોય એ લાઈનમાં આગળ જશો તો તમે તમારું નામ, શાળાનું નામ અને ગામનું નામ પણ રોશન કરશો. અને આ રીતે તમે ગમે તે એક્ટિવિટી અહીં આવશો તો શીખવા મળશે, એના માટે હાજરી જરૂરી છે. બીજું તો આપને કંઈ વધારે નહીં કહું, કારણ કે સાહેબની સ્પીચ એવું લાગ્યું કે કંઈ વ્યક્તિત્વ નિર્માણમાં પણ કંઈ બાકી રાખ્યું નહીં હોય, કારણ કે આ સંખ્યા અને સ્કૂલ અને આ જે વિસ્તાર જોતા સાહેબે જે પ્રમાણેનો માહોલ ઊભો કર્યો છે એના પરથી મને લાગતું નહીં કે કંઈ સજેશન આપવા જેવું હોય. બીજી વાત કરું મારા શિક્ષણની, તો 12મા ધોરણમાં એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં બીએસસી એગ્રીકલ્ચર પૂરું કર્યું. પછી master degree MSc agriculture Navsari agriculture યુનિવર્સિટીમાં નવસારી ખાતે પૂર્ણ કર્યું. અને મારું ડોક્ટરેટ સ્ટડી પીએચડી એગ્રોનોમીમાં મેં દાંતીવાડા સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં પૂરું કર્યું. એના પછી 6 મહિના ગ્રામ સેવકમાં પાટણ ખાતે સરસ્વતી તાલુકા પંચાયતમાં જોબ કરીને આવ્યો. અને પછી 12 મેથી 3 મહિના આપણે દેવગઢ બારિયા ખાતે આદિવાસી સંશોધન કેન્દ્ર વ તાલીમ કેન્દ્રમાં ખેતી અધિકારી તરીકે ફરજ બજાવું છું.
તો જન્મદિવસની ઉજવણીઓ કોલેજ લાઈફમાં તો ઘણી સારી રીતે તમે સાહેબે કીધું એ પ્રમાણે કેક લગાવી, કેક કાપવાની, મિત્રો જોડે જવાનું, આ તે પાર્ટી કરવાની, એવી રીતે ઘણા પૈસા વેડફ્યા. પણ પછી આ રીતે હું બી તમારી જેમ ગરીબ પરિવારમાંથી જ આવું છું, એટલે આ શું કહેવાય કે ઉજવણી કરવાનો એક વે ચેન્જ કર્યો એમ, વે ઓફ સેલિબ્રેશન જોયું, જાણ્યું. અને એમ કે સાહેબે મને વાત કરેલી જ હતી અગાઉ કે આ રીતના સ્કૂલ છે, ટ્રાઇબલ એરિયામાં છે, આ રીતના ગરીબ વિદ્યાર્થીઓ આવે છે. તો પછી આપણે ત્યારે જ નક્કી કરી લીધું હતું કે આ આપણો બર્થડે જે આવે છે 27 જુલાઈ મારો બર્થડે હતો, આજથી 14, 17, 18 દિવસ પહેલાં. તો મેં સાહેબને કહી જ રાખ્યું કે આપણે આ વખતે જન્મદિવસ આપણી સ્કૂલમાં ઉજવીશું, પણ વરસાદના લીધે, તમારી સંખ્યા આ તેના લીધે પછી થોડું ડિલે થયું. પણ વાંધો નહીં, આજે આવ્યો તો બી મને એટલી જ ખુશી છે કે હું 27 જુલાઈ આવ્યો ત્યારે આટલી જ ખુશી હોત મને. બીજું, ખેતીવાડી શાખામાં 9 વર્ષ અભ્યાસ કર્યો અને 3 વર્ષથી, 3 મહિનાથી અહીંયા દેવગઢ બારિયા ખાતે જ નોકરી કરું છું. પણ અહીં આવીને ખૂબ એમ કે મને શાંતિ મળી અને મને બી એમ થયું કે હું આજે સેલિબ્રેશન કરવા જઈ રહ્યો છું એ વે ખરેખર સાચો છે એમ. હું કોઈ મેં ઘણું મેળવ્યું છે. મેં લાઈફમાં હું શેર બજારમાં કે કોઈ બીજે ત્યાં શેર બજારમાં કે એસઆઈપી કે એ જગ્યાએ ઇન્વેસ્ટ નહીં કરતો. હું આ જગ્યાએ ઇન્વેસ્ટ કરવાથી મને લાભ મળ્યો છે, એટલે હું હવે જે બચત થાય એ આવી રીતના ખુશી વેચી આ રીતના લોકોની મદદ કરી અને આ રીતના ઇન્વેસ્ટ કરું છું, કારણ કે એનો મને અનુભવ થઈ ચૂક્યો છે એમ. મેં 6 મહિના જોબ કરી, પીએચડી કરીને ગ્રામ સેવક, એનું પરિણામ મળ્યું અને અહીંયા હું પ્રતીક્ષા યાદી પ્રમાણે નોકરી મને મળી ગઈ. એટલે શું કે જે આપણે જે આપીએ છીએ એ આપણને પાછું મળે છે. એટલે તમને બી હું વિનંતી કરું છું કે તમે બી ગમે તે કોઈ સુખી પરિવારનો હોય તો એ 5 ચોપડા લાવવાની શક્તિ ધરાવતો હોય, બાજુવાળો ગરીબ ઘરનો હોય, એક પણ ચોપડો ન લે તો તમે એક ચોપડો ઓછો લાવી અને બાજુવાળાને મદદ કરશો તો એને પણ ખુશી મળશે અને તમને એ આપ્યાનું ઘણું બધું પુણ્ય મળશે. તમે ભવિષ્યમાં 5ના 25ના 5000 ચોપડા લાવવા માટે સક્ષમ બનશો. એ કુદરતનો નિયમ જ છે. આપશો તેટલું પાછું વ્યાજ સહિત મળશે અને એનું વ્યાજ કોઈ 1, 2, 5, 10% નહીં હોય, એનું મલ્ટિપ્લિકેશન બહુ રેટ બહુ વધારે જશે. એટલે હું પણ આશા રાખું છું કે તમે અહીં આવો, શીખો સાહેબો જોડેથી, પછી જે આ કળા બીજી ભણવા પુસ્તકીય જ્ઞાન સિવાય બી શીખવા મળે તમને, તમને જેમાં રસ હોય જે નક્કી કરી એ પ્રમાણે તૈયારી કરી અને શાળાનું, પોતાના પરિવારનું, ગામનું, તાલુકાનું, જિલ્લાનું અને રાજ્યનું અને દેશનું નામ ઉપર લાવો એવી આશા સાથે હું મારી વાણીને વિરામ આપું છું અને આભાર, ફરીથી ખૂબ ખૂબ આભાર તમારો.